ઝઘડિયા તાલુકાના આંગણવાડી કર્મચારીઓ દ્વારા બજેટ હોળી દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સરકાર દ્વારા પાડેલ બજેટમાં આંગણવાડી કર્મચારીઓ માટે બજેટ લોલીપોપ સમાન હોય તેવા આંગણવાડી કર્મચારીઓનો છેલ્લા ઘણા સમયથી આંગણવાડી કર્મચારીઓનો પગાર વધારવામાં આવ્યો નથી અને આંગણવાડી કર્મચારીઓ પર કામનો વધારો પડતો ભાર મૂકવામાં આવ્યો છે. સરકાર દ્વારા ઓનલાઈન કામગીરી માટે જે મોબાઈલ આપવામાં આવ્યો છે તે પણ કામગીરી માટે ચાલે તેમ નથી અને સરકાર પાસે અમારી માંગણીઓ હજુ સુધી સ્વીકારવામાં આવી નથી. સરકાર દ્વારા બે હજાર ચોવીસના બજેટમાં આંગણવાડી કર્મચારીઓ માટે કોઈ પણ લાભ નહીં હોવાનો રાગિણીબેન પરમાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા.
બોલ. મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર છે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય ઉપપ્રમુખ છું. અને બીજું કે અમે આજે બજેટ હોળી આજે કરવા માટે એટલા ભેગા થયા છે કે અત્યારે ગુજરાતની અત્યારે બજેટ જે બહાર પડ્યું તેની અંદર આંગણવાડી બહેનોનું કશું જ બોલવામાં આવ્યું નથી. અને ગયા વર્ષે પણ જે બજેટ આપવામાં આવેલું તેના કરતાં પણ ત્રણસો કરોડ બજેટ ઘટાડી દેવામાં આવેલું છે. અને આંગણવાડી બહેનો ઉપર કામના એટલા બધા ઢગલા નાખેલા છે. તો અમને એવું હતું કે સરકાર કદાચ અમને આ બજેટની અંદર અમારા માટે કંઈક કરશે, પરંતુ એ બધો લોલીપોપ આપવામાં આવેલો છે. આયુષ્માન ભારતની અમને જે લોલીપોપ અત્યારે આપવામાં આવેલો છે એ તો દરેક નાગરિક માટે છે જ, તો અમારા માટે પણ એમાં કંઈ નવાઈની કોઈ વાત છે નથી. અને અમે આજે એટલા માટે સખ્તમાં સખ્ત વિરોધ સરકારના બજેટનો કરવા માટે અમે લોકો ભેગા થયા છે, કેમ કે અમારી જેટલી માંગણીઓ છે તે માંગણીઓમાંથી એક પણ માંગણી સંતોષ નથી. કેન્દ્ર સરકારની અંદર આટલા આઠ વર્ષની અંદર ફક્ત એક જ વાર પગાર વધારો કરવામાં આવ્યો છે, ત્યાર પછી કરવામાં આવ્યો નથી. અને રાજ્ય સરકારે જે પગાર વધારો કર્યો છે ગયા વર્ષે અત્યારે, તેની અંદર કામ તો એ લોકોએ જે હતું એના કરતાં પણ ચાર ગણું કામ વધારો અમારા ઉપર નાખી દેવામાં આવેલો છે. અને બીજું, જે મોબાઈલો અમને આપવામાં આવેલા છે તેટલા થર્ડ ક્લાસ મોબાઈલો છે, એ મોબાઈલો તો બધા બગડી ગયા છે. હવે અમારા પર્સનલ મોબાઈલમાં બધી કામગીરી કરવામાં આવે છે અને ઉપરથી એટલું બધું દબાણ કરવામાં આવે છે અને નવી નવી યોજનાઓમાં કરોડો રૂપિયા ખર્ચો કરી નાખે છે, પણ સરકારને પગાર વધારો આંગણવાડીની બહેનો માટે જે કામ અમે કરીએ છીએ તે પ્રમાણે પગાર આપવાનું દેખાતું નથી. એટલા માટે અમે બજેટનો વિરોધ કરવા ભેગા થયા છે અને હજુ પણ અમારી લડત ચાલુ જ રહેવાની છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.